બોડેલી તાલુકાના ધનપુર ખાતે એક બાળકને રખડતા શ્વાને ફાડી ખાધો છે, જેમાં બાળકનું મોત નીપજ્યું હતું. મળતી માહિતી અનુસાર બોડેલીના રતનપુરમાં રહેતી ઉષાબેન તેના 3 વર્ષના બાળક વંશ સાથે પિયર આવ્યા હતા. ગઈકાલે સાંજના સમયે દીકરો વંશ મામાના ઘર પાસે રમી રહ્યો હતો, ત્યારે અચાનક રખડતા શ્વાને બાળક પર હુમલો કર્યો હતો અને તેને ગળાના ભાગે પકડી અને દૂર સુધી લઈ ગયો હતો. આ બાબતની લોકોને જાણ થતાં લોકોએ તેની શોધખોળ કરી હતી, જેમાં નર્મદાની મુખ્ય કેનાલ પાસે બાળક મળી આવ્યો હતો. જોકે ઘટના સ્થળે બાળકનું મોત થયું હતું. બાળકનું મોત થતાં પરિવારજનોમાં શોકનો માહોલ ફેલાયો છે. હાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને બાળકના પીએમ માટે ખસેડ્યો છે. તો મિત્રો, આવી રીતે છોટાઉદેપુરમાં રખડતા શ્વાનનો આતંક સામે આવ્યો છે. તો મિત્રો, આવી રીતે છોટાઉદેપુરમાં રખડતા શ્વાનનો આતંક સામે આવ્યો છે. તો બસ મિત્રો, મારા વિડીયો માટે આટલું જ.